અમરેલી ગોડાઉનમાં કામ કરતા મજૂરોના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ઘઉંના ગોડાઉનમાં કામ કરતા મજૂરોના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ઘઉંના ગોડાઉનમાં કામ કરતા મજૂરો પર પડ્યા ઘઉંની ગુણો. ઘઉંની ગુણો અચાનક મજૂરો પર પડતા આશરે 5 જેટલા લોકો દબાયા. 5 લોકો અચાનક બોરીઓ નીચે દબાતા તમામ ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખાતે ખસેડેલ. એક મજૂરનું મોત થતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હાલ મજૂર યુવાનનું મોતને લઈ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરેલ. મૌલિક દોશી, GAnews, amreli.
મારું નામ ગિરીશભાઈ ગઢિયા છે. અક્ષય ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં ઘઉંની ગાડી ભરાતી હોય, ઉતરતી હોય ત્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માટે પડ્યા, જે અંદાજે 4-5 મજૂર કામ કરતા હતા એની માટે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે.
આપણા દ્વારા મજૂરોને કઈ સહાય ને એવું આપવામાં આવ્યું?
અમે અત્યારે અમારા સ્વખર્ચે બધાને લઈ આવ્યા છીએ, જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કાંઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનીશું.
એક મજૂરનું મૃત્યુ થયું, એના પરિવારને કઈ સહાય?
એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત થઈ છે, જે પ્રમાણે એનું કહેવાનું થાય છે એ પ્રમાણે અમે બંધાયેલા છે.